હાલો, આ વહાણા ગામની લડબી નદી છે, બરાબર. અવારનવાર રજૂઆતો કરી હોવા છતાં કોઈ રજૂઆત સાંભળતું નથી. અત્યારે મંત્રી બળવંતસિંહ રાજપૂત છે, એમણે પણ રજૂઆતો કરી છે. ગાંધીનગર સહિત અન્ય નેતાઓને રજૂઆત કરેલી છે, પણ કોઈ સાંભળતું નથી. એટલે મહેરબાની કરી આ ગામને સત્વરે સંરક્ષણ દિવાલ બનાવી આપે એવી ગામ લોકોની માંગ છે. આ વહાણા ગામ છે. વહાણા ગામને વર્ષોથી માંગ છે કે સંરક્ષણ દિવાલ સરકાર બનાવી આપે. બળવંતસિંહ રાજપૂતને પણ રજૂઆત કરી, એના પહેલાં પણ રજૂઆત કરી હતી. વર્ષોથી માંગ છે તો કોઈ સાંભળતું નથી આ ગામની રજૂઆત. મહેરબાની કરી ગૃહમંત્રી શ્રી, મુખ્યમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સહિત આ રજૂઆત સાંભળે અને સત્વરે સંરક્ષણ દિવાલ બનાવી આપે એવી ગામ લોકોની માગ છે. તમામ વહાણા ગામની જનતા વર્ષોથી આ માંગને રજૂઆત કરી છે, પણ કોઈ સાંભળતું નથી. તે મહેરબાની કરી બળવંતસિંહ રાજપૂત અમારા ધારાસભ્ય છે અહીંના, અને સત્વરે આ કામ સત્વરે કરી આપે અને સંરક્ષણ દિવાલ બનાવી આપે એવી ગામ લોકોની માંગ છે. જય હિન્દ.